આ ચો જ્યા? ચો જ્યા હશી? આ ચાંદનો હોધું છું. આ ઘેર લગન છે ને આ નાહી જોઈ છે, ઓન બુદ્ધિ એ ઓછી જ લાગે છે. શી ખબર ચો જ્યા, દેખાતા નહીં ચોય. હારું, ચો જ્યા હશી?
મારું લગ્નમાં આવા જ જેવું જ નતું. આવીએ ને એટલા બધા કઢાપા થાય છે. આ ખોટું કોઈ આપણને પૂછતું નહીં, કશું નહીં, આઈને બેસી રહેવાનું.
ઓ ફુવા, ચો જ્યા? એ ફુવા, ફુવા, લે, ઓ ફુવા, અહીં બેહાય, અહીં બેહાય. તમારે છોકરો જેમ રિહાઈને બેહી ગયા છો અહીં તમે. તો લોક કેટલું હોતે છે, તમને ખબર છે?
ઓ, જાઓ તમે, મારે નહીં આવું તમારા લગ્નમાં. હું તમારા લગ્નમાં ના આવ્યો હોય ને તોય તમને કશો ફરક ના પડે. મારે આવું જ નહીં, તમે તમારે આપણે લગ્ન પતાવી દો.
ઓ ફુવા, તમાર વગર ચાલતું હશે? તમે લગ્નમાં ના હોય તો લગ્ન કરો અમાર ના થાય. લેડો, બધા ચારના હોતી છે. લેડો, તમે ઊભા થજો.
તમારા લગ્નમાં અમે અમારું કોમ જ શું છે ભાઈ આવી? એના કરતા હું ના આવ્યો હોત ને તો સારું હતું. તમે તમારે આપણે પરણી લો, જાઓ. હું તો મારી આપણે હમણાં થોડીક વારમાં ઘેર જતો રહીશ.
ઓ ફુવા, તમાર વગર ના થાય. લેડો, તમે આમ આવજો, હેડજો. તમાર વગર ના મજા આવે. લેડો આમ.
એટલે આ ભત્રીજા, આ તો તમારા ઘરમાં અમને કોઈ પડી જ નહીં. આ તો તને શોધવા મોકલ્યો. તમારા ઘરનું કોઈ મોટું મને શોધવા આવ્યું? કોઈને પડી છે મારી? આ તો તું થોડોક ભત્રીજો છે, તને થોડીક મારી લાગણી છે એટલે તું આવું છું. બાકી કોઈ તમારા ઘરનું મોટું આવ્યું મને લેવા?
તમને એવું લાગે છે. આખું ઘર હોધવા નીકળ્યું છે. મારા પપ્પાને એ આખા વાહમન બધા ફરી આયા, તમે ચોય નતા. આ તો હું આ બાજુ નીકળે તાને તમે અહીં મને મળ્યા.
તમે છે ને ફુવાને અરખમણા જ કરી નાખે છે. લેવા હાતરે છે ને તને એક્ટિવા લઈને મોકલ્યો, બીજા મહેમાનોને કેવા ગાડીઓ લઈને મોકલ્યા હતા. અને જમણવાર રાતે પેલું ખીચડી ખાવાનો પ્રોગ્રામ રાખ્યો હતો, તો ખીચડી ખાવા બધોએ ખીચડી ખાઈ લીધી. તો છેલ્લે ફુવો યાદ આવ્યો કે ફુવા હેડો ખીચડી ખાવા. હવે ટાઢું ખીચડું ફુવાને ખવડાવ્યું.
તમે તમારા મનમાં વેમ ગાલ દીધી છે. તમે ખાઈ લીધી ને એના પછી અમે બધા ભાઈબંધોએ ખાધી હતું. આ તમારા મગજમાં પહેરી ગયું છે. તમે હેડો ને, તમે એક કોમ કરજો, હેડજો અત્યારે અહીંથી તો આવજો પેલા.
હા ભત્રીજા, આ વખતે તારી શરમે હું આવી જાઉં છું, બાકી હું આમ નામ ના આવે, તારું મોન રાખું છું. પણ તાર ફઈ મન હોતી હતી?
હોતી હતી જ ને, ચાંદનીમાં ફઈ તો કાંઈ થઈ જઈ છે ફુવા.
ઓહો, હેડો વહેલા હેડીએ.